ક્ષત્રિય સમાજ વિશે પરસોત્તમ રૂપાલાની ટીપ્પણીનો મામલો. રાજકોટ બાદ હવે વડોદરામાં પણ પરસોત્તમ રૂપાલાનો ઉગ્ર વિરોધ. આજરોજ વડોદરામાં સમગ્ર ક્ષત્રિય સમાજ દ્વારા વડોદરા કલેક્ટર કચેરી ખાતે પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજના ક્ષત્રિયાણીઓનું અપમાનજનક નિવેદન કર્યું છે, તેના વિરોધને લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અને આજે ભેગા
વિષય બહુ ગંભીર છે. આના પડઘા આના પડઘા સમગ્ર ગુજરાતમાં પડી રહ્યા છે. પણ મને નવાઈ એ છે કે મોવડી મંડળ સરકાર ગંભીર કેમ નથી? આ રૂપાલાને હજુ એરેસ્ટ કેમ નથી કર્યો? ગુનો સાબિત થઈ ગયો છે અને એના મોઢે જયારે માફી માંગે છે એટલે ગુનો કરી લીધો છે. આ જ વસ્તુ મોદી સરનેમ માટે જયારે રાહુલ ગાંધી બોલ્યા હતા, તમે એનું રાજ્યસભા, એનું સાંસદ પદ તમે એનું રદ કરી નાખ્યું. તો આ કોઈ મોટી તોપ છે? અને કોઈ મીટિંગ બીટિંગ નહીં, રૂપાલાની ટિકિટ કાપો, નહીં તો એનું રાજકીય એન્કાઉન્ટર અમે કરીશું.
આજે મોટી આજે મોટી સંખ્યામાં મહિલાઓ આજે એકત્રિત થઈ છે. મોટી સંખ્યામાં પહેલી વાર મહિલાઓ.
જો જામનગર, રાજકોટની અંદર મોટા સંમેલન થઈ રહ્યું છે, વડોદરાની અંદર મોટા સંમેલનની તૈયારી થઈ રહી છે. આ અસર છવ્વીસે છવ્વીસ બેઠક પર ના પડે એની ચિંતા અત્યારે પણ કહીએ છે, એની ચિંતા અમે ગંભીરતા અમે પ્રગટ કરીએ છીએ. પણ હવે અમારા માન સન્માન પર છે તો પતંગ અમારી બી નહીં ને તમારી બી નહીં, પતંગ ચગે જ નહીં.
શું લાગે, ટિકિટ ટિકિટ કાપવામાં આવશે એવું લાગી રહ્યું છે તમને?
અરે કાપવી પડશે, નહીં તો આનું એન્કાઉન્ટર, રાજકીય એન્કાઉન્ટર અમે કરીશું. કારણ કે અમને ઉકસાવવામાં મજા નથી. અમારે કાયદો સંવિધાન હાથમાં નથી લેવો. મોદીજી સૌની પીડા સમજે છે, સમજવું જોઈએ કે તમને ક્ષત્રિયનું માન સન્માન વાળું છે કે તમને રૂપાલા તમને કોઈ બ્લેકમેલ કરે છે. અમને કહો, આણે એવા શું ભાજપ માટે કાર્ય કર્યા છે, મહાન કાર્ય? આ ક્ષત્રિય વિરોધી માનસિકતા ધરાવે છે, આ સનાતન વિરોધી માણસ છે, આ આ ભાજપનો દુશ્મન છે, આ સત્યાનાશી માણસ છે. આને તાત્કાલિક દૂર કરવો પડે તો જ ભાજપનું કલ્યાણ થશે.
ગોંડલમાં જે વાણી વિલાસ કર્યો હતો, એ વાણી વિલાસનો આજે પડઘો ફક્ત જામનગર કે રાજકોટ ખાતે નહીં, પણ તમામ ગુજરાતની અંદર અને પૂરા ભારતની અંદર આનો પડઘો પડશે, કારણ કે રૂપાલા સાહેબે જે વાણી વિલાસ કર્યો છે, બહેન બેટીઓ પર આજે જે કોમેન્ટ કરી છે, એ કોમેન્ટને લઈને આજે તમામ ક્ષત્રિય સમાજ તો ઠીક છે, પણ અમને ક્ષત્રિય સમાજ, છત્રીસ કોમને લઈને ચાલનારો ક્ષત્રિય સમાજને આજે અમે બરોડાની અંદર કલેક્ટર સાહેબને ફક્ત ઔપચારિકતા માટે વડીલોના આદેશ પ્રમાણે અમે કલેક્ટર કચેરી આવેદન આપવા આવ્યા છે. પણ અમારા પહેલેથી છેલ્લે સુધી માંગ એક જ છે કે રૂપાલા સાહેબને હટાવો, હવે બહુ ઉંમર થઈ ગઈ, આરામ કરાવો એને.